જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સતવાદી પાંડવો સત નવ સુકે, સતવાદી પાંડવો સત નવ સુકે. સત ન સુકે એની ટેક ન તૂટે, સત ન સુકે એની ટેક નવ તૂટે. સતવાદી પાંડવો સત નવ સુકે, સતવાદી પાંડવો સત નવ સુકે. દુર્યોધનના ઘેરે ઋષિ દુર્વાસા પધાર્યા, દુર્યોધનને ઘેરે ઋષિ દુર્વાસા પધાર્યા. દુર્યોધનને આસન દીધા મારા વાલા, દુર્યોધનને આસન દીધા મારા વાલા. સતવાદી પાંડવો સત નવ સુકે. પૂંજેલી ગોઠલી દુર્વાસાને આપી, પૂંજેલી ગોટલી દુર્વાસાને આપી. જાવ રે દુર્વાસા તમે પાંડવોને ઘેરે, જાવ રે દુર્વાસા તમે પાંડવોને ઘેરે. પાંડવોનું સત લઈ આવો મારા વાલા, પાંડવોનું સત લઈ આવો મારા વાલા. સતવાદી પાંડવો સત નવ સુકે, સતવાદી પાંડવો સત નવ સુકે. પાંડવોને ઘેરે ગુરુ દુર્વાસા પધાર્યા, પાંડવોની ઘેરે ગુરુ દુર્વાસા પધાર્યા. કુંતામાએ આસન દીધા મારા વાલા, કુંતામાએ આસન દીધા મારા વાલા. સતવાદી પાંડવો સત નવ સુકે, સતવાદી પાંડવો સત નવ સુકે. બળેલી ગોટલી કુંતામાને આપી, બળેલી ગોટલી કુંતામાને આપી. આંબો ઉગાડી અમને ફરાળ કરાવો, આંબો ઉગાડી અમને ફરાળ કરાવો. સતવાદી પાંડવો સત નવ સુકે, સતવાદી પાંડવો સત નવ સુકે.
ગોટલી આપી દુર્વાસા નદીએ નાવા ચાલ્યા. ગોટલી આપી દુર્વાસા નદીએ નાવા ચાલ્યા. કુંતા માતા મનમાં મૂંઝાણા મારા વાલા. કુંતા માતા મનમાં મૂંઝાણા મારા વાલા. સતવાદી પાંડવો સત નવ સુકે. સતવાદી પાંડવો સત નવ છુકે. પાંચ પાંડવને છઠ્ઠા કુંતા માતા. પાંચ પાંડવને છઠ્ઠા કુંતા મા. સર્વો તો મનમાં મૂંઝાણા મારા વાલા. સતવાદી પાંડવો સત નવ સુકે. સતવાદી પાંડવો સત નવ સુકે. જાવ રે ભીમસેન કુંવર લાકડા લઈ. જાવ રે ભીમસેન કુંવર લાકડા લઈ. આપણે સૌ મળીને મરીએ. આપણે સૌ બાળીને મરીએ રે. સતવાદી પાંડવો સત નવ સુકે. સતવાદી પાંડવો સત નવ સુકે. ભીડ પડીને ભગવાન પધાર્યા. ભીડ પડીને ભગવાન પધાર્યા. કુંતામાએ નજરે દીઠા મારા વાલા. કુંતામાએ નજરે દીઠા મારા વાલા. સતવાદી પાંડવો સત નવ સુકે. સતવાદી પાંડવો સત નવ સુકે. પાંચ તત્વોના માએ ક્યારો બનાવ્યો. પાંચ તત્વોનો માએ ક્યારો બનાવ્યો. બળેલી ગોટલી એમાં વાવી રે વાલા. સતવાદી પાંડવો સત નવ સુકે. સતવાદી પાંડવો સત નવ સુકે. ગોટલી વાવીને માતા કુંતાજી બોલિયા. ગોટલી વાવીને માતા કુંતાજી બોલી. એક અરજ મારી સુણજો મારા વાલા. એક અરજ મારી તમે સુણજો મારા વાલા. સતવાદી પાંડવો સત નવ સુકે.
સતવાદી પાંડવો સત નવ ચુકે. મારાને સો એક સરખા માન્યા હોય તો, મારાને સોય સરખા માન્યા હોય તો, ગોટલીમાં કોટા ફૂટે રે વાલા, ગોટલીમાં કોટા ફૂટે રે વાલા. સતવાદી પાંડવો સત નવ ચુકે, સતવાદી પાંડવો સત નવ ચુકે. કોટો જોઈને ધર્મ રાજા બોલિયા, કોટો જોઈને ધર્મ રાજા બોલી, એક અરજ મારી સાંભળો મારા વાલા, એક અરજ મારી સાંભળો મારા વાલા. સતવાદી પાંડવો સત નવ ચુકે, સતવાદી પાંડવો સત નવ ચુકે. આરે મુખેથી હું સાસુ બોલ્યો હોય તો, આરે મુખેથી હું સાસુ બોલ્યો હોય તો, આંબામાં પાંદડા આવે મારા વાલા, આંબામાં પાંદડા આવે મારા વાલા. સતવાદી પાંડવો સત નવ ચુકે, સતવાદી પાંડવો સત નવ ચુકે. આંબે પાન જોઈને ભીમસેન બોલિયા, આંબે પાન જોઈને ભીમસેન બોલી, એક અરજ મારી સુણો મારા વાલા, એક અરજ મારી સુણો મારા વાલા. સતવાદી પાંડવો સત નવ ચુકે, સતવાદી પાંડવો સત નવ ચુકે. કાચું પાકું અન મેં સરખું ગણ્યું હોય તો, કાચું પાકું અન મેં સરખું ગણ્યું હોય તો, આંબામાં ડાળી ફૂટે મારા વાલા, આંબામાં ડાળી ફૂટે મારા વાલા. સતવાદી પાંડવો સત નવ ચુકે, સતવાદી પાંડવો સત નવ ચુકે. આંબે ડાળીને અર્જુન વીરા બોલિયા, આંબે ડાળીને અર્જુન વીરા બોલી, એક અરજ મારી સાંભળો મારા વાલા, એક અરજ મારી સાંભળો મારા વાલા.
સતવાદી પાંડવો સત નવ સુકે
સતવાદી પાંડવો સત નવ સુકે
નીતિ ધર્મના બાણ સરખા સોડિયા હોય તો, નીતિ ધર્મના બાણ સરખા સોડિયા હોય તો, આંબામાં મોર આવે મારા વાલા, આંબામાં મોલ આવે મારા વાલા. સતવાદી પાંડવો સત નવ સુકે
સતવાદી પાંડવો સત નવ સુકે.